નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભુજ તાલુકાના સુમરાસર ગામે ઘાસ ભરેલી ટ્રકમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. બનાવના પગલે મહામૂલું ઘાસ સહિત ટ્રક બળીને ખાખ થઈ ગઈ. ધમધમતા તાપમાં પશુ માટેનું ઘાસ બળીને ખાખ થતાં પશુપાલકો ચિંતામાં મુકાયા છે. સ્થાનિકોએ હાથ વગા સાધનો વડે આગ પર કાબુ મેળવવા માટે પ્રયત્નો હાથ ધર્યા છે. ટ્રકમાં આગ લાગતા ભયાવહ દ્રશ્યો સર્જાયા. આગના પગલે ધુમાડાના ગોટેગોટા આકાશમાં દૂર દૂર સુધી જોવા મળી રહ્યા હતા. ભુજ ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચવા માટે રવાના થઈ અને તેઓ દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા.